મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે ખરીફ પાકમાં ટેકાનો ભાવ જાહેર થયેલો છે મિત્રો, સરકાર તરફથી આ વખતે પરિપત્ર બહાર પડેલો છે, જેની અંદર મિત્રો તમે રજીસ્ટ્રેશન કરશો ત્યારે તમારો બાયોમેટ્રિક અથવા ફેસ ઓથેન્ટિકેશન દ્વારા છે રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આ વખતે જે ટેકાના ભાવની અંદર ઘણી બધી કોમેન્ટ આવેલી હતી મિત્રો કે મગફળીનો ટેકાનો ભાવ શું રહેશે. મિત્રો, વાત કરીએ ખાસ કરીને જે મહત્વના પાકની અંદર છે ટેકાનો ભાવ શું રહેશે, તો મગફળી છે મિત્રો આ વખતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાનો ભાવ છે ચૌદસો ને બાવન રૂપિયા રહેશે મિત્રો. આ વખતે ચૌદસો ને બાવન રૂપિયા છે એ પર મણનો ભાવ રહેશે. કપાસની વાત કરીએ સોળસો ને બાવીસ રૂપિયા પણ મણનો ભાવ રહેશે મિત્રો. સોયાબીન છે તમારે એક હજાર ને પાસઠ રૂપિયા જેવું રહેશે. તુવેરની વાત કરીએ સોળસો રૂપિયા રહેશે. બાજરો છે પાંચસો ને પંચાવન રૂપિયા રહેશે મિત્રો. જુવારની વાત કરીએ તો સાતસો ને પચાસ રૂપિયા પર મણ રહેશે. અડદ છે મિત્રો પંદરસો ને સાઠ રૂપિયા રહેશે. મગની વાત કરીએ તો સત્તરસો ને ત્રેપન રૂપિયા રહેશે અને તલ છે મિત્રો ઓગણીસ ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા જેવો ભાવ રહેશે મિત્રો. વાત કરીએ અને ખાસ કરીને આ વખતે મગફળી છે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે પ્રતિ ક્વિન્ટલ હતી એ સડસઠસો ને ત્યાસી રૂપિયા, તો આ વખતે જે વધારો કરી અને ખાસ કરીને છે જે ભાવ છે મિત્રો જેની અંદર ચારસો એંસી રૂપિયાનો વધારો કરેલો છે, એટલે ક્વિન્ટલનો ભાવ થશે મિત્રો સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા મિત્રો, ચારસો ને એંસી રૂપિયા પાંચ મણે છે વધારો કરેલો છે મિત્રો. તો આ વખતે ટેકાનો જે ભાવ છે મિત્રો મગફળીનો ચૌદસો ને બાવન રૂપિયા રહેશે મિત્રો. આ વખતે તમે જ્યારે રજીસ્ટ્રેશન કરાવવા જશો મિત્રો ત્યારે ફેસ ઓથેન્ટિકેશન અથવા તો બાયોમેટ્રિક દ્વારા છે અને જે મારે ખરીદી જ્યારે કરશે ત્યારે પણ આ જે વિશેષ છે પરિપત્ર જાહેર થયેલો છે એનો વિડીયો બનાવેલો છે, ખાસ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરો.